નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. આગામી છવ્વીસમી જાન્યુઆરીનો પ્રજાસત્તાક દિનની વડોદરા જિલ્લા કક્ષાની ઉજવણી પાદરા ખાતે યોજાશે, જે પા જે માટે વહીવટી તંત્ર આજે સજ્જ બન્યું છે અને મિટિંગનો દોરનો શરૂઆત થઈ છે. વડોદરા જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી પાદરા ખાતે યોજાશે અને છવ્વીસમી જાન્યુઆરીના ધ્વજવંદન કાર્યક્રમ પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાનાર હોવાથી વહીવટી તંત્ર દ્વારા પાદરા મામલતદાર કચેરીએ મિટિંગ યોજાઈ હતી. પૂર્વ તૈયારીના ભાગરૂપે પાદરા મામલતદાર કચેરી ખાતે પ્રાંત ઓફિસર રાજેશ ચૌહાણની અધ્યક્ષતામાં અલગ અલગ વિભાગોના અધિકારીઓ સાથે મિટિંગ યોજાઈ હતી. આગામી છવ્વીસમી જાન્યુઆરી યોજાનાર પ્રજાસત્તાક દિનની તાડમાડ તૈયારીઓના ભાગરૂપે વહીવટી તંત્રનો મિટિંગનો દોર શરૂ થયો છે, ત્યારે પાદરાના મામલતદાર કચેરી ખાતે પ્રાંત ઓફિસર રાજેશ ચૌહાણ તેમજ પાદરામાં સરકારી તેમજ સરકારી તંત્ર દ્વારા તૈયારીઓના ભાગરૂપે મિટિંગનો દોર થયો હતો. ત્યારે આગામી પ્રજાસત્તાક દિનની આન બાન અને શાન અને રંગે ચંગે ઉજવણી થાય તે માટે વહીવટી તંત્ર પણ તૈયારીઓમાં જોતરાયું છે.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનનું જિલ્લા કક્ષાનું આયોજન પાદરા મુકામે થવા જઈ રહ્યું છે, જેની તૈયારીના ભાગરૂપે આજ રોજ અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે, તેઓના સિનિયર અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. છવ્વીસમી જાન્યુઆરીની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો.
સાહેબ, ખાસ કરીને કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અને કયા પ્રકારનું આખું આયોજન?
સરકારમાંથી મુખ્ય મહેમાન તરીકે કોણ ઉપસ્થિત રહેવામાં આવશે રહેશે એ નક્કી થઈને ટૂંક સમયમાં આવશે. તૈયારીમાં ખાસ તો ગ્રાઉન્ડ, એની સાફ સફાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ જે પરેડ કરશે એ વગેરે તમારી તૈયારીની સમીક્ષા કરવામાં આવી.
બીજા કયા પ્રકારના કાર્યક્રમોનું આયોજન?
સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે.